માર્કેટયાર્ડ ખાતે ખેડૂતોએ કર્યો હોબાળો. યાર્ડમાં જણસી ઉતારવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો હોય ખેડૂતો વિફર્યા. ઉપરથી માલ ઉતારવા યાર્ડમાં મજૂરોની પણ અછતથી ખેડૂતોમાં રોષ. મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ખેડૂતોએ યાર્ડ કચેરીનો કર્યો ઘેરાવ. યાર્ડમાં હાલ મગફળી અને ડુંગળીની ભરપૂર આવક શરૂ છે, એવા સમયે જ મજૂરો અને જગ્યાનો પ્રશ્ન ઉપસ્થિત થતા ખેડૂતોએ હોબાળો કર્યો હતો. અવારનવાર મોડી હરરાજી થતા ખેડૂતો પરેશાન.
મારું નામ ગોપાલભાઈ ડાંગર, ગામ સખોદર. બધા ખેડૂતનો એવો પ્રશ્ન છે કે ભાઈ, અહીંયા રાતે 12-12 વાગે ગેટ ખુલે, નારી ચોકડી વચ્ચેના લાઈનો લાગે છે, તો બધા ખેડૂતને બધાને ઘરે કામ હોય. હવે આ લોકો એમ કે છે કે અમારા મજૂરને ગાયું દે છે. ખેડૂત કોઈ ગાય નથી દેતો. ગાડીવાળા ગાયું દેતા હોય, ગાડીવાળા પી જતા હોય, ગાયું દેતા હોય. અને મજૂરનો પ્રશ્ન હોય તો મજૂર એના શેઠને કહી શકે છે કે ભાઈ, આ ખેડૂતે મને ગાય દીધી એમ. હવે એક પ્રશ્ન એવો છે કે જે અહીંયા ભાવ જે આપે છે એ રેગ્યુલર ભાવમાં એકદમ દોટ કાઢે છે કે 400 આપ્યા તો 400 કરીને તાળી પાડી નીકળી જાય. એટલે માણાને ભાવ તમે થોડોક વ્યવસ્થિત અપાવો, એટલે બધા ખેડૂતને હુજી એ રીતનો ભાવ અપાવો. આ બધા ખેડૂત મહેનત કરીને જ આવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કાકા, આપનું નામ?
ઇન્દ્રજીતસિંહ ગોહિલ.
હા, શું પ્રશ્ન છે અત્યારે?
અત્યારે પ્રશ્ન તો એવો જ છે કે અમારા ખેડૂત લોકો હેરાન ન થાય અને અમારા ખેડૂતને તાત્કાલિક હરાજી શરૂ થઈ જાય અને રાબેતા મુજબ કામ ચાલુ હતું જે ચાલુ થાય, બસ એ જ પ્રશ્ન છે અત્યારે અમારો.
અત્યારે શું હરાજી શરૂ નથી થઈ?
હરાજી શરૂ નથી થઈ. શરૂ થઈ જાય અને ખેડૂતને હેરાન ન થાય, બસ એ જ પ્રશ્ન અમારો છે.
એની માટે તમે અત્યારે કઈ રજૂઆત કરવા આવ્યા?
અત્યારે રજૂઆત અમે ચેરમેન સાહેબને કરી છે અને ચેરમેન સાહેબ અત્યારે કીધું કે અમે ટૂંક સમયમાં અમે લોકો નિર્ણય કરીને તમારે હરાજી શરૂ કરાવી દઈશું.